નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8ની અંદર પ્રકરણ 9 માપનના સ્વાધ્યાય 9.3ના આઠમા દાખલાનો અભ્યાસ કરવાનો છે અને આ ચેપ્ટરનો છેલ્લો દાખલો છે. શું કે છે આપણને કે કુંડાની અંદર 60 લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. તો આ કુંડું છે એની અંદર 1 મિનિટની અંદર 60 લીટર પાણી પડે છે. જો કુંડાનું માપ આપણને આપ્યું છે ઘનફળ 108 મીટર ક્યુબ હોય તો આ કુંડાને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલો સમય લાગશે? 1 મિનિટમાં 60 લીટર પાણી પડે છે અને કુંડાનો માપ આપ્યો છે, સંપૂર્ણ કુંડું ભરાતા કેટલો સમય લાગશે? તો આપણે શું કરવાનું છે? સૌપ્રથમ કે જે કુંડાનું ઘનફળ છે એને આપણે છે ને મીટર ક્યુબમાં આપ્યું છે અને આપણે લીટરમાં ફેરવવાનું થાય છે. તો આપણને શું ખબર છે? તો કુંડાનું ઘનફળ બરોબર ઘનફળ કેટલું છે? 108 મીટરનો ક્યુબ. હવે આપણને ખબર છે કે 1 મીટરનો ક્યુબ બરોબર કેટલા લીટર થાય? 1000 લીટર થાય. કેટલા? 1000 લીટર. તો 108 મીટરનો ક્યુબ બરોબર કેટલા લીટર થાય? તો ક્રોસ ગુણાકાર કરીએ, 108 ગુણ્યા 1000, તો આપણને જવાબ શું મળે? 108 ને 1 2 3 મીંડા શેના મળી ગયો આ લીટરની અંદર. હવે આપણે શું શોધવાનું છે? તો જુઓ કેટલો સમય લાગશે. તો સંપૂર્ણ કુંડું ભરાતા, સંપૂર્ણ કુંડાને ભરાવવા માટે લાગતો સમય પણ શેનામાં આપણે શોધવાનું છે? કલાકમાં. કલાકમાં તો બરોબર શું આવશે? ચાલો, કુંડાનું લીટર એક સંપૂર્ણ કુંડાનું માપ કેટલું છે ભાઈ? તો 10 અને પછી 8000, એટલે કે 1,08,000 છે અહીંયા. અને આ કુંડાનું માપ કેટલું છે, ક્ષમતા કેટલી છે કુંડાની અંદર, કેટલું સંપૂર્ણ પાણીમાં? 1008 લીટર. ચાલો હવે આપણે 60 ગુણ્યા 60 છેદમાં લખશું. કેમ 60 ગુણ્યા 60? કારણ કે અહીંયા આપણને મિનિટમાં આપ્યું છે, આપણે એને કલાકમાં ફેરવવાનું છે એટલા માટે. ઓકે, ચાલો તો હવે શું કરીશું આપણે? તો આ જીરો આ જીરો ઉડી જશે, આ જીરો ને આ જીરો ઉડી જશે. ચાલો આપણી પાસે ઉપર શું બચશે હવે? 108, સોરી 1080 અને છેદમાં કેટલા બચે છે અહીંયા? 36. ચાલો 1080 ને 2 વડે ભાગીએ આપણે તો કેટલા બચે ઉપર? 540 બચે. અને આને 2 વડે ભાગીએ તો 18 દુ 36 એટલે કેટલા બચે? 18 બચે. રેડી? ચાલો તો 18 એક 18, 18 દુ કેટલી થાય? 36 ને 18 તરી કેટલી થાય? 54. અને આ જીરો લગાડી દો એટલે કેટલા બચશે અહીંયા? 30 કલાક. કેટલા બચે અહીંયા? 30 કલાક. આપણો જવાબ આવી ગયો. તો માટે સંપૂર્ણ કુંડાને ભરાતા લાગતો સમય બરોબર 30 કલાક, 30 કલાક, બરોબર. એક મિનિટમાં કેટલું લીટર પાણી? 60 લીટર પાણી ભરાતું હતું, હે ને? અને 30 કલાકમાં આખો કુંડો, આપણે જવાબ કલાકમાં શોધવાનો હતો એટલા માટે છેદમાં આપણે 60 ગુણ્યા 60 કર્યા છે. અથવા તો આપણે જવાબ મિનિટમાં શોધી અને પછી એને કલાકમાં ફેરવીએ તો બી આપણને જવાબ મળી જાય. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવા વિડીયોની સાથે, નવા ચેપ્ટરની સાથે, નવા સ્વાધ્યાયની સાથે, નવા દાખલાની સાથે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.